એ ભગવાન.
ભાભી શ્રી, હા, તમને મેં કેટલી વાર કીધું છે કે પહેલા તમારે છે ને મને મારી ચા આપી દેવાની.
અરે, તમારી ચા બનાવવા જો દૂધ લઈને આવી છું, પણ તમારા ભાઈને ખેતર જાવું હતું ને તેનું ભાત બનાવતી હતી હું.
આ તમારે તો છે ને જ્યારે હોય ત્યારે બહાના જ જોઈએ છે કે હું આમ કરતી હતી, આમ કરતી હતી, તેમ કરતી હતી, ફલાણું પૂછડું ઢીકણું વગેરે વગેરે.
એમાં બેન એમાં બાનાની ક્યાં વાત આવે?
સાંભળો, સાંભળો મારી વાત. હા, તમારે છે ને રોજ ઉઠીને તમારે સાંભળવાની આદત પડી ગઈ છે. જ્યાં સુધી હું તમને સંભળાવું નહીં ને ત્યાં સુધી તમે તમારા મનને શાંતિ નથી થતી, નહીં?
અરે હેતલબેન, પણ તમારે તો સા 5 મિનિટ મોડી પીવો તોય હાલે, પણ તમારા ભાઈને ખેતર જવાનું મોડું ન થતું હોય.
અરે, એ તો જાહે ને જાવું હશે તો.
લે, એવું થોડું હાલે? પણ દાડિયા પાદર રાહ જોઈને ઊભા હોય, એનું ભાત બનાવું તો ટ્રેક્ટર લઈને જાય, દાડિયા ટ્રેક્ટરમાં ભરીને પૂગે ત્યારે થાય ને.
હા, વહીવટ તમારે કરવાની જરૂર નથી હો. આ જેટલું હું તમને કામ આપું છું ને એટલું કામ કરો ને તો બહુ છે. હા, હજાર વાર કીધું છે કે પહેલા તમારે ઉઠીને મારા કામ કરવાના. તમે જાગો ને તે તમારા મોઢામાં મારું જ નામ આવવું જોઈએ.
હેતલબેન, હા, ઘરમાં તમે એક તો નથી, બા, બાપુજી, તમારા ભાઈ, તમારું ચારનું કામ મારે એકલીને કરવાનું હોય છે.
આ તમારે રોજનું ભાષણ છે, રોજનું. સુધરો જરા.
રોજનું ભાષણ કે રોજનું કામ છે? તમને એમ થવું જોઈએ કે હું મારા ભાભીને કામમાં મદદ કરું ને બે કામ એનો હાથ બટાવું.
શું કરવા થાય? મને એવું થાય જ શું કરવા? હાલો, કયો ને તમે, આ ઘરમાં અમે લોકો તમને શું કરવા લઈને આવ્યા છે એવી?
કઈ કામ કરવા જ લઈને નથી આવ્યા.
નોકરાણી છો તમે આ ઘરની, અને ખાસ કરીને મારી નોકરાણી છો તમે, સમજ્યા? મારી કઈ ભાભી ભાભી નથી, હું તમને ભાભી તરીકે ગણતી નથી.
હેતલબેન, હેતલબેન, હા, કેવી વાત કરો છો તમે? એમ કે હું તમને ભાભી નથી ગણતી, ભાભી માનતી, તો હું તમારા ભાઈને ઘરવાળી છું, તમારી ભાભી થાવ, અને તમને આવું બધી મર્યાદા કરીને શું મળે છે બેન?
તમને જેટલું કરવા કહેવામાં આવ્યું છે ને આટલું કરવાનું. હું ખોટો મારી હારે વહીવટ નહીં કરવાનો.
અરે હેતલબેન, આ શું કરો છો? તમને ભાન છે, બુદ્ધિ છે?
મને બુદ્ધિ શીખવાડો છો? આ તારા બાપે તને કઈ શીખવાડ્યું નથી કે નણંદ બા હામું કેમ બોલવું ને કેમ નહીં?
મારા બાપ સુધી હું કામ જાઉં છું? એનો બિચારાનો શું વાંક છે? જે છે આપણા બે વચ્ચે છે. તેમ મારા બાપે શું તમારું બગાડ્યું છે?
જો, પહેલી વાત તો ઈ કે મારી હામું ખોટા વહીવટ નહીં કરવાના, અને બીજી વાત ઈ કે મારી સામું છે ને આ તમારી જીભડી એ ઉપડવી ન જોઈએ, નકર તારી જીભડી કાપીને ફેંકી દઈશ.
હેતલબેન, હું તમારી ભાભી છું, એ પણ મોટી ભાભી, ન તમારી નાની ભાભી કે તમારી બેનપણી કે તમારી નાની બેન કે તમારે યાર આવું વર્તન કરો છો. તમને મારાથી વાંધો શું છે?
અરે તું જે હોય એ, મારે ખોટો વહીવટ ન જોતો. તને કીધું ને કે પેલા મારા કામ કરવાના એટલે કામ થઈ જવું જોવે. અને હા હા, વાત છે ને બા સુધી તો પોગાડતી જ નહીં હો.
તો કોને વાત કરું? બાને તમારે વાત કરવી જ પડશે ને કે હેતલબેન મારી ઉપર આમ નહીં ને આમ કરે છે, હેરાન કરે છે મને કેટલા.
તો કરી દેજે. હા, તને બાનો પાવર હોય ને તો વાત તું કરી દેજે. તને આ ઘરમાંથી ધક્કા મારીને ન બહાર કાઢું ને તો જોઈ લેજે, મારું નામ એ હેતલ નહીં.
તમને મારાથી વાંધો શું છે હેતલબેન? તમે આમ નામ કેટલો ટાઈમ રહેવો?
બસ,
કાલ સવારે તમારે હારે જ આવવું છે. તમને આવી નણંદ મળશે તો તમે શું કરશો?
તમારાથી એક જ વાંધો છે મને,
હું વાંધો છે મારાથી તમને?
એ જ કે મેં કીધું ને કે આ ઘરમાં કામ પહેલા મારા થવા જોવે, બાકી બીજા કોઈના કામ અડવાની તારી હિંમત ન થાવી જોવે.
તો એ વાત છે ને તમે તમારા ભાઈને જઈને કહી દ્યો કે
તને તારી હારે વહીવટ છે, મારા ભાઈ હારે નથી, બરાબર? અને આજે તું બહાર જવાનું છે, અને આજે તે બહાર જવાનું ચાલુ કર્યું છે ને, એ બંધ કરી દેજે વહેલા છતાં.
તો તમે લઈ આવજો શાકભાજી ને બધું વાડીએથી, તો હું બહાર નહીં નીકળું ઘરની બહાર. અને એ બધી વાત છે ને તમે બાને ને તમારા ભાઈને કહી દેજો, મને ના કહેતા. મને તમારા ભાઈને બા જેટલું કહે ને એટલું હું કરે.
પહેલી વાત તો ઈ કે મારી હામું છે ને આમ હાથ લાંબા ટૂંકા કરીને વાત નહીં કરવાની.
હેતલબેન, મર્યાદામાં વાત કરું છું ને ત્યાં સુધી સારું છે, બાકી મર્યાદા પાર કરતા મને આવડે છે.
હવે જોઈ છે તારી મર્યાદા જાની આમ આ બજારમાં ઊભી હોય ગમે એની હારે અને પછી મર્યાદા વાળું થાય છે.
એટલે બજારમાં કોની હારે ઊભી હોય હું? તમે છે ને મારા ચરિત્ર ઉપર આંગળી ના ઉપાડતા હો.
તું તને કેટલી વાર કીધું કે મારી હામું આંગળી લાંબા ટૂંકી નહીં કરવાની, નકર આંગળી તોડીને તારા હાથમાં આપી દઈશ. ચા બનાય પેલા મારી હાટું.
બનાવી હોય ને તો બનાવો હવે ચા તમારે.
હા, આની હિંમત મારી સામે થઈ બા.
તો આ બા કેતી આવે છે પણ બરાડા હું કામ પાડે છે? મને સંભળાય છે હજી.
તો હું કરું? હા, તમારે ભાભીને સમજાવાય ને, એ મારું એકેય કામ નથી કરતા.
એ કામ નથી કરતા એટલે કરશે. એને ભગવાને બે હાથ દીધા છે, આખા ઘરના બધાય કામ એને કરવાના હોય તો આપણે છે ને થોડુંક જાળવી જવાય.
5-6 વાર કીધું છે કે હવારમાં ઉઠો ને એટલે પેલા મારું કામ થઈ જવું જોવે. આજ હું સા વગરની રહી.
પણ હું એમ કહું છું, તું ઉઠી તો આ જીભ હલાવે છે એના કરતાં હાથ હલાવતી હોય તો તારો એક કપ ચા કરવા માટે તારે ભાભીની મદદ જોઈ, તું ન કરી શકે બેટા?
હા, તમે હવે એનો પક્ષ લો. હા, ઘરમાં ભાભી સિવાય બીજું કોઈ હારું છે જ નહીં, ઈ જ એક દૂધની ધોયેલી છે. હા વાહ ભાઈ વાહ, હા ક્યાંનો નિયમ છે વળી?
મારી વાત સાંભળ, એ ભાભી છે ને એ પારકા ઘરની દીકરી છે, એ અહીં વહુ થઈને આવી છે.
તો
સાંભળ, મારી વાત પૂરી નથી થઈ. તું મારી દીકરી છે ને એટલે આટલું ધીરે ધીરે કહું છું, બાકી બીજી હોય ને તો ક્યારનું મેં જીભ ખેંચી લીધી હોય. અને તું પારકે ઘેર નથી જવાની તો અહીંથી થોડુંક કામ શીખીને જવાય. ન્યા તારી નણંદ જો તારી પર આવું કરશે તો તારું કેટલું ભેજું જાય, કેટલો ગુસ્સો આવે. તો એ છે ને ઘરના બધાય કામ કરે છે સવારથી ઉઠીને.
વાત એમ છે કે આ બધા વહીવટ નથી કરવાના. વહીવટ એ વાતનો છે કે તમારે ભાભીને એટલું જ કહેવાનું છે કે તું પહેલા ઉઠ ને એટલે મારી દીકરીનું કામ પહેલા થઈ જવું જોવે. હો વાતની એક વાત. અને આજે ઈ ઘરે ઘરે સોખા મૂકવા જાય છે ને, મારી નણંદ આવી ને મારી નણંદ આમ ને મારી નણંદ તેમ ને, તો મેં પણ એને જોઈ છે. આ બજારમાં ઓલા શાંતિ કાકાના છોકરા હારે ઊભી હતી અને હું ઊભી હતી ને એ મને નથી ખબર, પણ જોઈને તો જરૂર કાંઈક એવું લાગ્યું કે કાંઈક તો હશે.
એ તારામાં કાંઈ અક્કલ જેવું છે? એ ઊભી બજારે બધાયની વચ્ચે ઊભી હોય ને તો એમાં કાંઈ ન હોય. હા, મહિલા તો કાંઈ વાતચીત કરતા હોય એટલે આપણે ખોટી નજરે જ જોવાનું બધાયને.
હા હા, હું કેમ ભૂલી ગઈ કે તમે તો એનો પક્ષ જ લેવાના છો. જો બા, તમારે છે ને એવા બધા વહીવટમાં પડવાની કોઈ જરૂર નથી.
તો સાંભળ, તે અત્યારે મને તારી ભાભીનું કીધું કે ઓલા શાંતિ કાકાના દીકરા અરે ક્યાંક ઊભી હતી બજારમાં. હવે એક બીજી વાત કહું.
બોલો.
આ તું ઓલા રવજીભાઈના છોકરા ભેગી તું ઊભી ઊભી વાતો કરતી હતી, એ મને ઓલા શાંતાબાઈએ કીધું કે આ તમારી છોડી હસી હસીને વાતો કરતી હતી. તો મેં કીધું હશે, કરતી હશે વાત, એટલે એમાં કાંઈ ખોટી નજરે જોવાનું ન હોય, લોકો તો બોલવાના જ છે. તો તારી ભાભી જો કોકની હારે વાત કરતી હોય તો પસ્તાપી વાતો કરતી હોય, એમાં વાંધો શું છે?
હું આ ઘરની દીકરી છું, હું ગમે એ કરી શકું. અને ઈ તો આ ઘરની વહુ છે. આવી રીતે અજાણ્યા પુરુષ હારે ઊભી રહે ને તો લાંછન લાગે, કલંક છે એની ઉપર.
હા લાગે, લાંછન લાગે, પણ ક્યારે? જ્યારે ક્યાંક ઝાડ પાછળ ઊભી હોય, ક્યાંક ખૂણે ખાસરે ઊભી હોય તો કોકની નજરમાં એ શંકા બને, પણ બધાયની વચ્ચે ઊભી હોય તો એમાં શંકા શું હોય? અને સાંભળ, તું કહેશે કે હું આ ઘરની દીકરી છું ને મારે જે કરવું એ કરી હક, એ તું ખોટી છે હો. જો ગામમાં ને પંથકમાં તારી વાતો ઉઠશે ને તો કોઈ તારો ધણી નહીં થાય, કોઈ લઈ નહીં જાય. તું દીકરી છે ને તો દીકરીની જેમ રહી તો સારું છે.
હું સલાહ લેવા નથી આવી, સાથ લેવા આવી છું. આપવો છે કે નથી આપવો?
તારી માં છું, તને જે બે વેણ કહીશ ને એ હારા જ કહીશ. તારી ભાભી તો હવે પરણી નાય આવી ગઈ છે, એની કોઈ વાતું નહીં કરે, પણ તું જો ક્યાંક ઊભી રહીશ કાં તારી ભાભીના વગોણા કરીશ કાં એની ઉપર તું દાદાગીરી કરીશ તો આખા પંથકમાં વાત ફરી જશે. પછી છે ને જ્યાં ઝોણ કરવા જાવું ને બધા એને ખબર પડશે કે તું કેટલી જબરી છે.
અરે
એટલે બટા, માં છું તારી, સમજી જાય તો સારી વાત છે.
હા, મારે તમારી વાત નથી સમજવી. હા, ભાભી છે ને એને તો હું જોઈ લઈ. હા, તમને કહેવામાં તો કાંઈ ફાયદો આવ્યો નહીં, હવે તો હવે એનો વારો.
તારી વાતમાં ખોટું ઉપરાણું લઈને હું તારી ભાભીને કાંઈ નહીં કહું, એ સમજી લેજે.
હા, વાંધો નહીં, આ માથે બેહાડીને રાખજો, હું જોઉં છું કઈ રીતે માથે બેહે એમ. હો.
બટા, દીકરીની જાત છો, પરણવાનું બાકી છે, જરાક તારી મર્યાદામાં રહીને તો સારું છે.
હું એક ધારી શીકણી હુંજ્યા કરે કે ખબર પડતી નથી.
હવે એ પહેલેથી ટેવ પડી ગઈ છે, એ થોડી જવાની છે.
હા જો મારે છે કાંઈ વ્યસન?
તમને બીજા ઘણાય વ્યસન છે, એ પછી કોક દી કહીશ.
લ્યો,
અત્યારે મારે તમને એક કામની વાત કરવી છે.
હા બોલો ને.
આ આપણી દીકરી હજી જો પરણાવવાની બાકી છે, પણ જો એના નાટક તો જો, એ આપણી વહુ હારે એવી બાધે એવી બાધે ને કે આપણને એમ થાય ઉંદર બિલાડા કરતાંય વધારે બાધે છે.
હા, પણ એને વળી બાંધવાનું શું વ્યાસવું છે, બાંધે છે?
આ ઘરમાં ભાભી આવી છે, વહુ આવી છે, તો એના બધાય કામ ઓલીએ કરવા જોઈએ. બિચારી હવારની ઉઠીને બધાય કામ કરે છે.
હા, છોડી તો બહુ કરી, એને નથી ખબર પડતી કે કાલે સવારે મારે હાહરે જવું પડશે તો બધા કામ શીખીએ કરીએ, નકર પછી નહીં હાથ વળે.
કીધું એને મેં આવી હતી એની ભાભીની ફરિયાદ લઈને કે હવારમાં ઉઠીને મારી સા નથી બનાવતી, તો તમે એને કહી દેજો કે હવેથી મારી સા પહેલાં બનાવે. મેં કીધું તું કોણ છે? હું કામ ઈ પહેલાં તારી સા બનાવે? ઉઠીને એ વાયદાથી માંડીને તે બધાય કામ ઈ કરે છે, તે કોઈ દી એને ટેકો કર્યો? કોઈ દી તે એને હાથ દીધો કે લાવ ભાભી હું કરાવું? દાદાગીરી હું કામ કરાવું?
નણંદ છે ને, એટલે નણંદનો પાવર એ બતાવે છે એમ જ ને.
હા, પણ તમે કયો પારકે ઘેર જાહે તો ન્યા નહીં હોય? અહીંયા તો એ એકલી છે, ત્યાં બે ચાર નણંદુ હશે તો એને ફોલી ખાય, એ એને ભાન નથી?
એ છે ને એવું થાય ને તો મને તો એવું લાગે પાછી આવશે ને એવું, કારણ કે એ કોઈનું સાંભળે એવી છે નહીં.
હા, તો એને સમજાવવી પડશે. અને હું કહું છું ને, મારું તો નથી હવે વધારે સાંભળતી, દાદાગીરી કરે છે. તમે હવે જરાક લાલ આંખ કરીને કહેજો એને હો.
સમજાવવી જ પડશે વહેલી તકે. આમ નામ કરશે તો ગામમાં વાતો થશે એ તો એક બાજુ, પણ કાલે સવારે હાહરે જાય ને તો પાછી આવશે અને આપણે હેઠા જોયા જેવું થાય. આ દીકરીઓ જે ઘરમાં ભાભી હારે આવું વર્તન કરે ને એ ક્યાંય સુખી નથી થતું.
ઓલી બિચારી હવારથી આ ઉઠે એટલે હેતલબેન હેતલબેન કરે, પણ આ બેન તો એને એનો જે પાવર છે, અરે જોઈને તો એમ લાગે મને કે બે અડપો જ દઈ દઉં એને.
એ તો વહુ હારા કહેવાય, નકર કે તું સાની માની બે, તું તો પારકી થાપણ છો ને આ ઘર મારું છે, તારા બાપનું ભલાઈ રહ્યું, પણ વહુનો સ્વભાવ ને સંસ્કાર હારા છે એટલે સામે કાંઈ નહીં બોલતા હોય.
સાચી વાત છે તમારી બાપ. હું તો જે સાંભળું છું ને એવી સોટે છે ને એની ભાભીને, તોય બિચારી છે ને નરમાઈથી વાત કરે કે હા બેન બા હમણાં કરી દઉં છું, ઘડીક વાર બેહો. ઘડીક વાર બેવું હું કામ, હું ઉઠું એટલે સા તૈયાર જોઈ. અરે આ કઈ રાજા મહારાજાના ઘરે જન્મી છે, એને અક્કલ નથી કે કેમ રેવાય?
એ હા બુદ્ધિ વગરની છે, નકર વહેલા ભાભી કાંઈક કામ કરતા હોય તો વહેલા જાગીને હાથે સા કરી લેવાય, એમાં શું થાય? આ સાની વાતમાંથી હોળી ખડકવી ને એ બુદ્ધિ વગરનું માણસ કહેવાય.
સાચી વાત કહું, જે ઘરમાં નણંદ હજી કુંવારી હોય ને તો એણે તો ખુશનસીબ રહેવું જોઈએ કે આ મારી ભાભી આવી છે ને તો એ કેવી રીતે કામ કરે છે ને એ બધું હું શીખી લઉં તો હારે જાય ને મારે ઉપાધિ નહીં. તો સવારથી ઉલટાનું એણે કહેવું જોઈએ કે ભાભી મને આ શીખવાડો ને, એટલે હું સાસરે જઈને બનાવીશ, મને આ શીખવાડો ને. પણ નહીં, આ બેનને તો આખો દિવસ રખડવું છે, ભટકવું છે, ઓલી બેનપણીને આ બેનપણીને, ઘરમાં જ ટાટિયો ટકાવો નથી.
એ જ વાંધો છે. આ ઘણી છોકરીઓ નણંદનો પાવર બતાવે છે ને, પછી જ્યારે પસ્તાવાનો વારો આવે ને ત્યારે ખબર પડે કે ભાભી હારી આવું વર્તન ન કર્યું હોત ને તો સારું હતું.
અને પછી શું થાય ખબર? હા રે, રાતા પાણીએ રોવે. અને મારે હું જો એવી માં છું, એ જાહે ને એ જો કંઈક ફરિયાદ લઈને આવશે ને, હું એને ઘરમાં ટકવા જ નથી દેવાની, કારણ કે એ અત્યારે આવું કરે છે તો એ હારે જઈને હું નહીં કરે.
પણ આનો સ્વભાવ છે, જો કોકને ખબર પડશે ને આવો છે તો કોઈ લઈ નહીં જાય. મારે છે ને એને સમજાવવી પડશે, નકર પછી કાયમ આ રીતની વાત ઘરમાં હાલે ને એ મને પોહાણ નહીં થાય.
કીધું જ છે મેં એને કે જો તું આવીને આવી રહી ને કોઈ તારો ધણી નહીં થાય, કોઈ લઈ નહીં જાય તને. તો કે કાંઈ નહીં, કાંઈ નહીં. પણ એને ભાન નથી કે લોકો હું હું વાતું કરશે. છોડો હવે, તમને છે ને જ્યારે એ એકલી મળે ને ત્યારે તમે એને સમજાવજો.
સારું સારું.
હા, આનું કામ પત્યું. હે ભલ, કાંઈ નહીં બાપા, થોડાક બોલ ઢીલા થઈ ગયા છે.
શું કામ પત્યું ભાઈ?
મેં કીધું બોલ જરાક ટાઈટ કરી દઉં ધરખાઈને.
ઘરમાં જો આવું ને આવું વાતાવરણ રહેશે ને તો તારાય બોલ ઢીલા થઈ જાય એવું લાગે.
બાપા ઘરમાં હું કાંઈ થયું છે તમે આમ વાત કરો છો?
હા, થાવામાં કંઈ બાકી નથી રહ્યું.
પણ બાપા થયું છે હું કંઈક માંડીને વાત કરો તો ખબર પડે, તમે કેમ આમ બોલો છો?
અરે આ ઓલી હેતુડી છે ને ઉપાડો લીધો છે, એને એમ છે કે મારા બાપનું ઘર છે એટલે પાવર કરું. આ વહુ સામે છે ને એ જેમ ફાવે એમ બોલે છે, બધા કામ એને સીંધે છે. એટલે મેં કીધું વહુ તને વાત કરે ને એ પહેલાં હું વાત કરી દઉં કે આ હેતલીને સમજાવજે અને વહુનું કહેવું છે ને બહુ મગજમાં નહીં લેતો.
હા તે હાચી વાત છે, પણ બાપા હા હેતલમાં સુધારો કેમ ન થતો એ ખબર નથી પડતી. હા નાનપણથી આવી જ છે, નકરી આમ વટમાં જ વાત કરે, વટમાં જ વાત કરે. એટલે આપણે ઘરમાં ને ઘરમાં હું વટ કરવાનો હોય?
એટલે ભાઈ હવે સુધારો ન થાય. ઓલા કે ને બારે ભાન ને હોળે હાન આવે તો આવે. આ છે ને હાવ જડ બુદ્ધિ જેવી છે કે ઘરમાં ભાભી હારી કેવું વર્તન કરાય. અરે ભાભી હારી તો નણંદ છે ને હગી બેન હોય ને એવું વર્તન કરે.
હા તમને ખબર છે બાપા, જ્યારે ઓલા આપણે કયું ગામ આપણે આ માધુપુરથી જ્યારે એનું માગું આવ્યું ત્યારે વાંધો શું આવ્યો હતો તમને ખબર છે?
હા, નહીં
મને જાણવા મળ્યું એને આપણા હેતલના સ્વભાવની ખબર પડી ગઈ હતી, ગામમાંથી વાત મળી હોય ને એટલે એણે કીધું કે ભાઈ અમારે છોકરાને ધ્યાનમાં ન આવ્યું. એ તો એમ જ કહે ને, થોડોક ખુલાસો કરીને કે. પછી મને આપણે રમા કાકાને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ એને આમ અમારા વાંધો હું આવ્યો, અમારે ખોડું સારું, ખાનદાન સારું.
હમ
પછી એણે કીધું ભાઈ તારા બેનનો સ્વભાવ નીડ્યો, ગામમાં એણે પૂછાયું તો હોય જ ને, એના હગા રહેતા હોય ને ગામમાં, તો આવીને આવી રીતે કરશે ને બાપા તો કોઈ છે ને એનો હાથે નહીં ચાલે ને ક્યાંય ઘર નહીં બંધાય.
હું હમણાં તારી માને એ જ વાત કરતો હતો કે આના સ્વભાવની જો બીજાને ખબર પડશે ને તો કોઈ ડોહો નહીં લઈ જાય.
પણ તો બાપા છે ને એને તમે બે વેણ જો, નકર પછી કારક મારો હાથ ઉપડશે ને તો કોઈને એને એમ થાય કે ભાઈએ મને હાથ ઉપાડ્યો મારી ઉપર.
ના બેટા, એવું નથી કરવું. તારી મા તો એને સમજાવે છે, નથી સમજતી. જરૂર પડશે ને તો હું સમજાવીશ, તું ધીરો રહે, હાથ ઉપાડવો પડે ને એવું નહીં કરતો.
પણ જો સમજાવવાની રીતે છે ને તમે પ્રેમથી ન સમજાવતા, તમે એને પ્રેમથી સમજાવો છો ને એટલે જ આમ ફાટીને ફૂલી ગઈ છે આખી, કોઈનું માનતી નથી. આખા ગામમાં ક્યાંક ગઈ હોય તો તે કોઈ હરખી પ્રેમથી વાત ન કરે, તોસડાઈ ભર્યા વાત કરે. એટલે આ ગામમાં આપણી આબરૂ છે, આ ગામમાં બધે વાતું કરે. ઘણી ઘણી વાર તો આપણને કહે ને તો આપણને શરમ આવે બાપા, હેઠા જોઈએ જેવું થાય આપણે.
ગામમાં બધા હારે આવું વર્તન કરે છે.
તો એ તમને બાપા, તમને છે વડીલ છો એટલે તમને કોઈ ન કહે, મારા તો ભાઈબંધ દોસ્તારો હોય એટલે બધા મને કહેતા હોય.
હા, તો હવે હેતલને સમજાવવી જ પડશે. જો આમ નામ કરશે ને તો કાયમ માટે આ જ ઘરે રાખવી પડશે.
આપણે હા ઓલા હા તમારા નામે નામ શું છે ભૂપતભાઈ, આ માધુ એનો છોકરો, એ મને કાલે કહેતો હતો, એટલે તું મારી બેન કહેતી હતી કે તારી બેન એની હારે બાધી, હવે માધુની બેન હારે બાધી બોલો કાંઈ, અને હેમાંથી બાધી ખબર છે?
હા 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 હા, લ્યો.
પાણી હાટું થઈને કાંઈ કરવું કે મને પહેલાં ભરવા દે, લે આ આવું છે બધું બાપા.
હા, સોડી તો છે ને હવે બહુ કરી, વહેલી તકે મારે સમજાવવી જ પડશે, નકર ખોટે ખોટે આપણી આબરૂના ધજાગરા થશે ગામમાં.
ધજાગરા થાય ને આવી રીતે કરે તો ધજાગરા થાય, બીજું શું થાય? આને મગજ નહીં હોય કોઈ વાત મારતી કે મારો ભાઈ કોણ, મારા બાપા કોણ, મારું ખાનદાન કોણ, કોની હારે આપણે કેમ રાખ, એટલે આપણે બધા હળી મળીને રહી છે. અને આ છોકરી જેની હારે હોય એની હારે બાખડતી હોય, કોઈ હારે પ્રેમથી બે શબ્દ બોલવા જ નહીં. એટલે બે શબ્દ પ્રેમથી બોલવામાં આપણું હું ઘાંય જવાનું છે? તમે રાઈડ નાખીને કહો કે પ્રેમથી કહો, ફરક શું પડે?
એટલે તું મગજની વાત કરે છે અને મગજ તો છે, પણ મને એવું લાગે છે ને કે ભગવાન એમાં સર્કિટ મૂકવાનું ભૂલી ગયો હશે તો જ બધા હારે આવું વર્તન કરે ને, નકર માણસ હું સમજુ છું કે આની હારે ખરાબ વર્તન કરે, આની હારે સારું કરે, પણ આને તો બસ બધા એક જ લાઈનમાં હરખા.
તમે હાસું નહીં માનો બાપા, હા તો હું કહું ને, હા વહુ છે ને હારી કહેવાય, તો એટલું સહન કરે. તો બીજી હોય ને તો હાજે હાથી લાકડા નોખા થાય હો.
એટલે ભાઈ હમણાં તારી માને હું એ જ કહેતો હતો કે આ હોમ છે ને ખાનદાન ઘરની દીકરી છે ને, સંસ્કાર સારા આપ્યા છે, ને કે નણંદ જો આ રીતે વાત કરતી હોય ને તો વહુ સાંજે લબાસા ભરી અને પિયર ભેગી થઈ જાય.
હા તો થઈ જ જાય ને, બધાને માવતરની આબરૂ વાલી હોય ને બધાને બધી ખબર પડતી જ હોય. પછી ઓલી સલાહ સૂચન દીધા કરે ને બાખડ્યા કરે તો પછી કોઈ ન રહે. પણ આ તો શું છે કે મારા ભાઈ હારા તે આ મળી ગઈ તે વળી બધું સહન કરે જાય છે. હજી મને કોઈ દી હજી ફરિયાદ કરી નથી ને હો.
એકવાર વચમાં કીધું હતું ખાલી એણે મને કે ભાઈ તમે બેનને સમજાવો ને, એ જેમ તેમ બોલે છે.
એ ઠીક,
પણ મેં કીધું હવે નાની છે ભાઈ, તું જાતું કરીને એને.
સારું, એ બધી વાત છોડ. અને હું શું કહું છું, હવે વાવણી ટાણું થવા આવ્યું છે તો કેવી ખેતરમાં બધી તૈયારી કરી છે?
હા બાપા, એની તો તૈયારી કરતો હતો. બધા મેં કીધું બહુ હરખા બોલ બોલ ટાઈટ કરી દઉં, ખાવાનું પાછું ખેડવાનું છે, ઓલું હળાય તે મારે હજી ફિટ કરવાનું બાકી રહી ગયું છે, સાહ મારવાની, બધું આ હરખું કરી નાખું. અને ટ્રેક્ટર છે ને કાલ મેળાવે તો છે ને સર્વિસ કરાય એવું છે, એટલે પછી ખેતી ટાણે નડે નહીં આપણને.
તું છે ને અત્યારે વહેલી તકે સાહ મારી દે ને પછી કપાસિયા સોંપી દે અને વરસાદ આવે ને પછી ખાલી શીંગ જ વાવવાની રહે.
હા હા, પણ બાપા હું કવામાં પાણી થોડુંક ઓછું થઈ ગયું એવું મને લાગે છે. હજી આમ જોયું નથી, પણ મને અણહાર એવો કારે કારે ડૂકો પડી જાય છે એટલે એ લા.
તો હા, પણ ક્યારેક ડૂકો પડી જાય, પાણી ઓછું થઈ ગયું હોય ને કપાસિયા કોરામાં સોંપી દે. જો સારો વરસાદ થશે અને ભાગમાં હશે તો ઉગી જાય, અને નબળો વરસાદ થાય તો ફરી વાર સોંપવું પડશે. બાકી પાણી નથી તો બીજો કોઈ રસ્તો નથી.
પણ એને કરતાં હું કહું આપણે દાર કરાવી નાખીએ એક તો એમાં કૂવામાં.
ધાર કરાવી નાખીએ, પણ જો આપણું કેવું છે, 5 પૈસા વધ્યા હોય કાં કૂવો કરવો કાં ડાર કરવો, વનનું વરસ ખમી જાય ને ભાઈ.
હા તો એમ કરીએ, ઓનનું વર ખમી જાય એ તો હું જે આપણા ભાઈ ગછી થાય. બીજું હું સારું, તમે જાઓ, હું જરાક ટ્રેક્ટરનું ઓલું કરી નાખું.